હાલ એક વિડીયો સોશિયલ મીડિયાની અંદર ખૂબ ચર્ચામાં આવ્યો છે અને જેમની અંદર છે એ કોંગ્રેસના ધારાસભ્ય જે જીગ્નેશ મેવાણી છે એ પોલીસને કહે છે કે જો દારૂ જુગાર જેવા જે આ બદીઓ છે એ દૂર નહીં થાય તો સાંભળી લેજો, તમારા પટ્ટા ઉતારી નાખીશ. અને આ વિડીયો બાદ હવે એક બીજો વિડીયો પણ મારે તમને બતાવવો છે, જેમના ભાજપના ધારાસભ્ય હીરા સોલંકી પણ આવું કંઈક બોલે છે. એક પોલીસ અધિકારી છે અને એમને કહે છે કે જોજો હો, આમાં કંઈ થશે તો તમારા પટ્ટા ઉતરી જશે. તો હવે આ એ પટ્ટા ઉતારવાની જે જીગ્નેશ મેવાણીના વિડીયોને લઈને વાત થઈ રહી છે કે જેમની અંદર છે એ પોલીસ અધિકારીઓ છે ક્યાંક જીગ્નેશ મેવાણીના વિરોધની અંદર પોતાના પરિવારને છે એ આંદોલન પોતાના પરિવાર સાથે એટલે પોલીસ પરિવાર સાથે એ જીગ્નેશ મેવાણીના વિરોધમાં આંદોલન માટે ઉતરે છે. તો હવે ભાજપના જે નેતા છે તેમની સામે પણ આંદોલન થશે કે ખાલી આ કોંગ્રેસ માટે જ આ પોલીસ છે એ આંદોલન કરશે? હવે મારે આ તમને પહેલાં બંને વિડીયો બતાવવા છે. પહેલો વિડીયો બતાવવો છે કે જેમની અંદર જે કોંગ્રેસના નેતા જે આ જીગ્નેશ મેવાણી છે એ પોલીસને એવી ધમકીઓ આપે છે કે ભાઈ જોજો, આવા જુગારના દારૂના અને અડ્ડાઓ છે બંધ નહીં થાય તો તમારા પટ્ટા ઉતરતા વાર નહીં લાગે. અને બીજી બાજુ એ વિડીયો પણ મારે તમને બતાવવો છે. પહેલાં જીગ્નેશ મેવાણીવાળો વિડીયો જુઓ.
બધા પોલીસ વાળા ધ્યાન રાખી લેજો, પટ્ટા તમારા છે, તમારા ઉતરશે, મારા નહીં. મને આપો. અને હર્ષ સંઘવી 8 ચોપડી પાસ આ ગામ આખાનું ડાપણ કરે છે કે મને જાણ કરજો. લો આ બધા વિડીયો લઈ રહ્યા છે, મૂકો એના Facebook પેજમાં જઈ કે અમારા શિવનગરમાં દારૂ બી છે, ડ્રગ્સ બી છે અને ગાંજો બી છે. તારામાં તાકાત હોય તો બંધ કરાય. 8 ચોપડી પાસ.
તો જીગ્નેશ મેવાણીવાળો વિડીયો જોયો. હવે તમને હું ભાજપના જે હીરા સોલંકી છે તેમનો પણ વિડીયો બતાવું છું કે એ પણ પોલીસ અધિકારીને એવું કહી રહ્યા છે કે જોજો, આમાં કંઈ આડાવડું થશે ને તો તમારા પટ્ટા ઉતરતા વાર નહીં લાગે. આ હું નથી કહેતો, આ વિડીયો બોલે છે. અને હવે આ બંને વિડીયો જુઓ. આ બીજો હીરા સોલંકીનો તમને જે વિડીયો છે એ તમને બતાવું છું.
તારા પટ્ટા ઉતારી કાઢી છે.
અમે રેડ નથી કરી.
તારા પટ્ટા ઉતારી કાઢી છે.
અમે રેડ નથી કરી.
તારા પટ્ટા ઉતારી કાઢી છે.
અમે રેડ નથી કરી.
સાંભળ ભાઈ, નહીં, જેવે કરી હોય એવે ના રેડ કરીને કેટલા કલાક થયા આ લોકોને?
અમે રેડ નથી કરી. એલસીબી એ રેડ કરી છે. બરોબર. સવારે લાવ્યા છે, અત્યારે
કોણ આજે કાલ રાતે લઈ આવ્યા છે આ લોકોને,
નહીં સાહેબ, નહીં, સવારના વહેલા લઈ આવ્યા છે સાહેબ.
સમજ્યા?
બરોબર, સવારના વહેલા.
નહીં, એટલે એ ધ્યાનમાં રાખજો, રિસ્પેક્ટ જેટલી કરો એટલામાં જ રહેજો.
નહીં, નહીં
એટલે આ પૈસા ખોટા ઓલું નહીં કરે, કોઈ પૈસા આપતા નહીં એક રૂપિયો બી. અને તમે હજુ રાખવા છે તો રાખો હજુ જેલના અંદર
રાખવાની ક્યાં વાત છે અહીંયા?
રાખવા છે નહીં રાખવા.
પણ અત્યારે તમે આવ્યા એ પહેલા.
તો આ બંને વિડીયોની અંદર એક બાબત બોલવામાં આવે છે પોલીસના પટ્ટા ઉતારી નાખવાની. તો હવે પોલીસ છે એ હવે કયા પ્રકારનું ભાજપના નેતા સામે પણ આંદોલન માંડશે કે કોંગ્રેસ સામે જ ખાલી આંદોલન માંડશે એ હવે જોવું રહ્યું, કે પછી બસ ચૂપ થઈને માત્ર ને માત્ર વાતો કરશે, હવે એ પણ જોવું રહ્યું છે. આ બંને વિડીયોને લઈને તમે શું કહેશો તમારા comment પણ અમારા સુધી ચોક્કસથી પહોંચાડજો.